કિચડા કિચડા.
મોઢામાંથી કેરી કાઢી નાખે. ગણેશજી બનાવ્યા છે. એમાં એવું છે, અમાર શેરીમાં એક ગણપતિ જોવા અમારા સિટીના અને વાગી ભાઈ આરામ કરે છે. જો અહીંયા બોટલ કેવું લાગ્યું નીતિનભાઈ બોટલ ચડાવે. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. અને આ બ્લોગની શરૂઆત આજે થઈ ગઈ છે. અમારા ઘરે કોણ આવ્યું છે? કિશુ બેબી આવ્યું છે. કેમ ખાવાની કેરી છે?
કેરી ખા.
કેરી ખાય છે. બતાવો કેરી કેમ ખાવાની? હા, અરે વાહ,
કેવી લાગી કે કેવી લાગી કે કેવી લાગી?
કેવી લાગી કેરી?
નમ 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 કેતો નમ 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 કેતો.
હે, કેવી કેરી લાગી? એ પાછી ખાય છે.
આલ્યો કે લાવો લાવો.
લાવો અમને આપો કેરી. કેરી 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 આપો. લઈ તાળી હવે. લાવો, લઈ ખાઈ ગયો.
ઈ ખાઈ. જો જો કેરી ખાઈ ભાઈ.
અરે મને કેરી આપો.
મમ દે મમ તો કિચડા કિચડા. ખાઈ ગયો.
મોઢામાંથી કેરી કાઢી નાખે.
ખાતો એકવાર ખાતો મમ ખાતો. વાહ, આમ લાગે છે.
અરે વાહ,
આ હવે કિચડા કે
કેરી ખાય જો,
આ તમારે કેરી ખાલી થઈ જવાની છે.
કેરી ખાય.
શું કહેશો તમે? કેવી લાગી કિચડા?
કિશુ બેબીની તો વયા ગયા, પણ અત્યારે છે ને ક્રિએશન થોડુંક જુઓ. અમે ગણ ગણેશજી બનાવ્યા છે. એમાં એવું છે, અમાર શેરીમાં એક છોકરી રહેશે, એને પ્રોજેક્ટમાં લઈ જવાના હતા બનાવીને ક્લેના, તો મેં બનાવી દીધા છે. કેવા મસ્તના. તો કાલ પછી ગણપતિ તો બનાવી નાખ્યા અને અત્યારે બીજો દિવસ અને જાવી છે ગણપતિ જોવા અમારા સિટીના. અને વાગી ગયા છે જો નવ ને દસ થઈ ગઈ છે. જાવી બધા વાટે છે. તો સૌથી પહેલાં અમે જે ગણપતિ જોવા આવ્યા તે છે મસ્તરામ મંદિરના ગણપતિજી. તો તમે દર્શન કરી લ્યો. અને બધા જેટલા હું ગણપતિ બતાવીશ એ બધા બોટાદના સિટીના છે ગણપતિ છે બધા. તો સેકન્ડ નંબર ઉપર જો અમે આવી ગયા છીએ તુલસી એમ્પાયરમાં. તુલસી એમ્પાયરના ગણેશજી મહારાજ આ વખતે ડિફરન્ટ ટાઈપની મૂર્તિ શંકર ભગવાનના સ્વરૂપમાં.
તો આ ગણેશજી છે વરિયાદેવીના મંદિરે, જે ચકલા ગેટ એટલે જ્યાં ચકલું શાકભાજીનું માર્કેટ ભરાય છે ત્યાં. ત્રણ અલગ અલગ જગ્યાએ તો ગણપતિ જોઈને આવતા રહ્યા, તમે જોયું, પણ ચોથી જગ્યાએ જવા માટે ગાડીનો સહારો લેવો પડશે, કારણ કે એ જગ્યા થોડીક આગી છે. એટલે જો સાડા દસ થઈ ગયા છે, ત્રણ જગ્યાએ પાછા આવ્યા હતા. અને આ લાસ્ટ ગણપતિ, ચોથા ગણપતિ અમે જોવા આવ્યા હતા, જ્યાં સૌથી વધારે પબ્લિક હતું અને આ વર્ષે સૌથી વધારે જ્યાં ક્રાઉડ થતું હોય એવા ગણેશજી મહારાજ. અને પ્રદર્શન એ ખૂબ સરસ હતું ત્યાંનું. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગણેશ મહોત્સવનું આયોજન હતું ત્યાં.
Two thousand years later.
તો ગણપતિ જોઈને તો પછી કેદું ના આવતા રહ્યા હતા. શનિવાર છે આઈ છે ને બ્લોગ કન્ટિન્યુ કરો છું. રાતે એક થોડુંક ઘરમાં લોસો થઈ ગયો, નીતિનભાઈ માંદા પડી ગયા. જો આપણ આમ છે બધે.
એક કહી દેવા.
જો હવે એક બાટલો ચડાવ્યો છે ને એક બાટલો કાલ ચડાવવા જવાનો છે સવારે. અને અમે તો ભાજી ખાવીશ, પણ નીતિનભાઈ ખાઈ ન શકે, એની હાટું ખીચડી. જો શું કહેવાનું છે?
બહુ જ ખુશી થાય.
હે?
કમેન્ટમાં
ખુશી.
કમેન્ટ કમેન્ટ કરો કા. જો.
One day later.
તો આજે છે રવિવારની રજા અને રજામાં બહાર ક્યાંક નીકળવું હોય તો પેલા વાતાવરણ સારું જોઈએ, પણ અમારે ઈ જ નથી. જો કે વરસાદી માહોલ જો ચાલુ જ છે એમને હવાનો કન્ટિન્યુ વરસાદ ધીમો ધીમો ધીમો, અને અત્યારના જ સેજ વધી હોતા જ ગયો. નીતિનભાઈને મેં કાંઈ કીધું એમ શનિવારે મજા નથી, તો જો ફોન મળે. અને હવે એને બોટલ ચડાવવા જવાનું છે. એક બોટલ તો કાલે ચડાવી ભાઈ, અને રિપોર્ટ એ થોડોક ખરાબ આવ્યો હતો, મજા નથી. સાહેબે એમ કીધું ઝેરી વાયરસ છે, તો અત્યારના થોડુંક ચોમાસામાં તમ થાય ધ્યાન રાખવું પડે, સમજે નહીં. પણ હવે નીતિનભાઈ ફ્રીજનું પાણી એટલું પીવું હોય એની વાત જવા દો. તો હવે ફ્રીજમાંથી પાણીની બોટલ જ કાઢી નાખી મારી મમ્મીએ. પાણીની બોટલ ફ્રીજમાં હોય તો પીવે જો. એટલે લે તોય આ એક છે ના ઠેકા તો નાળિયેરનું પાણી છે. બાકી જો એમની હાટો સફરજન ને બનાના નાના દાળ ભાત મારી મમ્મી બનાવીને જશે, મોસંબી બધું આવી ગયું. ખાય તો કંઈક ફરક પડે ને, પણ ખાવું જ નથી એમ એટલું બધું. અને ગમે માણસ બીમાર હોય એટલે થોડુંક ખાવાનું મન ઓછું જ થાય, તોય હવે સમજે તો સારું. હમણાં બોટલ ચડાવવા જવાનું. તો બોટલ ચડાવીને તો નીતિનભાઈને આવતા રહ્યા છીએ અત્યારના. નીતિનભાઈ આરામ કરે છે જો.
અહીંયા બોટલ કેવું લાગ્યું નીતિનભાઈ? બોટલ ચડાવે થોડુંક સારું છે. અને જો આ ચોખા મમ્મીએ નાખવાના કીધા હતા ચકલાને, તો ચકલાને જો ચોખા નહીં એટલા ચકલા આવી ગયા, કારણ કે વરસાદના અત્યારના ચકલા બીજે કંઈ ચણવા જઈ ન શકે. તો અહીંયા રોજ અમારે તો ચોખા નાખવાના હોય, પણ આજ વરસાદના જો જોયું ચકલા બાવળમાં બહુ રહે એટલે જો ચણે. તો રવિવારની રાત્રિ તો થઈ ગઈ અત્યારના, તમે જોઈ શકો છો હજી સંપૂર્ણ રાત્રિ નથી થઈ, કારણ કે હજી વાગ્યા છે સાત ને દસ. નીતિનભાઈની રિકવરી ધીમે ધીમે આવી જાહે. એક બોટલ હવારે ચડાવી ગયા હતી, પછી પાંચ વાગ્યાની ટાઈમિંગ હતી, પણ સાહેબે ડાયરેક્ટ ઇન્જેક્શન જ આમ આપી દીધું, એટલે હવે ઘણી રિકવરી છે. અને મમ્મી અહીંયા જમે છે, જમી લીધું છે. અને આજે છે ચંદ્રગ્રહણ. જી હા, તો કંઈક કે છે પોણા દસ થી દોઢનું છે અને બહુ દુર્લભ ચંદ્રગ્રહણ છે એમ કે છે. સો વર્ષે એક વખત આવું થવાનું છે, લાલ ચંદ્ર એકદમ દેખાય એ ટાઈપનું એમ.
માણસ છે ને હુઈ જાય
તો હવે કેવું થાય કેવું નહીં કાંઈ ખબર નથી.
હુઈ જાય જોવાય.
એટલે આજે અમે વહેલા જમી લીધું, સાત ને દસ થયા હતા જમી લીધું, નહીંતર અમારે આઠ સાડા આઠ તો થઈ જ જાય.
એ બધા છે ને બિલોરી કાચમાં જોવે એમ આ આંધળા થઈ જાય.
મમ્મી કંઈક ગ્રહણ વિશે કહે છે. હું મમ્મી
બિલોરી કાચથી જોવાય.
બિલોરી કાચથી ગ્રહણ જોવાનું એમ?
હા,
બિલોરી કાચ તો ઓલો હળગાવે એ નો આવે, ઓલો નાનો એ મેગ્નિફાઈંગ ગ્લાસ
ના, એ આપણે વાવડા હીરા જોઈએ, હીરા જોઈએ.
હે, એ તો અમે હાઈ ક્લાસ કહેવાય, તે એનથી ન જોવાનું હોય, દૂરબીનથી જોવાનું હોય.
આ હાઈ ક્લાસ છે એટલે એનથી નથી જોવાનું. નહીં, દૂરબીન નહીં મારે
એની દૂરબીન ટેલિસ્કોપ આવે ને, ટેલિસ્કોપ, દૂરબીન નહીં, દૂરબીનથી તો ઓલા સૈનિકો જોતા હોય, જે આમ કહેવાય ને કે ગનનું ને એનું ફાયર કરવાનું, ઈ એમાં દૂરબીન નજર રાખવાનું. બાકી આ તો ટેલિસ્કોપ, ટેલિસ્કોપથી ચંદ્ર ગ્રહણ જોઈ શકાય. પણ વાદળ એટલું છે ને અત્યારના, એક તો ચોમાસું છે અને વાદળનું કાંઈ દેખાય ન દેખાય કોને ખબર. બાકી આપણે બંને સુધી ટ્રાય કરીશું કે કદાચ જો ચંદ્રગ્રહણ જોઈ શકાય એવું હોય ને દેખાય ને કેમેરામાં આવે તો બતાવીશું, બાકી જેવું થાય ખબર નહીં.
એ જોવાય જ નહીં.
તો હું શેરીમાં આવતો રહ્યો છું અને જુઓ ચંદ્રગ્રહણ દેખાશે. પહેલાં હું હરખું ઝૂમ કરીને તમને બતાવી દઉં. તો જુઓ, તો જુઓ ટુ એક્સમાં કરીને હું તમને બતાવું છું, કારણ કે આમાં એટલું બધું કેપ્ચર નથી થતું. વાદળ છે ને એ હટી ગયું છે અને ગ્રહણ દેખાય છે. જો ફોકસ કરીને હું તમને બતાવું, અડધો ચાંદો છે, જો હવે દેખાય, અડધો ચાંદો છે એ કવર થઈ ગયો છે, નહીંતર આજ પૂનમના પૂર્ણ ચંદ્રમાં હોય.
ચંદ્રગ્રહણ તો આપણે જોઈ લીધું, હકીકતમાં જોવાય નહીં, પણ બધા એવું કહે છે માન્યતા પ્રમાણે, પણ આપણે જોઈ લીધું અને તમને પણ બતાવી દીધું. હવે આ બ્લોગને અહીંયા અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye. તો આજે